टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
પ્રાપ્ત થઈ રહ્યા છે કે જ્યાં કવાંટ રેફરલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડેન્ટનો વિડીયો વાયરલ બન્યો. સુપ્રિન્ટેન્ડન્ટ નશામાં હોવાની ચર્ચા થઈ રહી છે. રવિવારના દિવસે સારવાર લેવા ગયેલા જાગૃત નાગરિકે વિડીયો બનાવી અને વાયરલ કર્યો છે. તો છોટાઉદેપુરના કવાંટ રેફરલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડેન્ટનો વિડીયો વાયરલ બન્યો છે. આજે રવિવારનો દિવસ, રવિવારે સારવાર લેવા માટે એક જાગૃત નાગરિક પહોંચ્યા, પરંતુ સુપ્રિન્ટેન્ડન્ટ હોસ્પિટલમાં દારૂ પીધેલી હાલતમાં હોય, નશાની હાલતમાં હોય એવું જોવા મળ્યું હતું, જેનો વિડીયો પોતાના મોબાઈલ કેમેરામાં કેદ કર્યો આ જાગૃત નાગરિકે અને વાયરલ કર્યો છે. તો સુપ્રિન્ટેન્ડન્ટ પર પગલાં લેવામાં આવે. ડ્યુટી પર નશામાં આવતા હોવાના આ વિડીયોમાં દ્રશ્યો જે જોવા મળી રહ્યા છે તેને લઈ અને તપાસ કરવાની માંગ કરવામાં આવી છે. કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. રવિવારના દિવસે સારવાર લેવા માટે એક જાગૃત નાગરિક પહોંચ્યા, પરંતુ અહીં સારવારના બદલે નશાની હાલતમાં સુપ્રિન્ટેન્ડન્ટ મળી આવ્યો. સંવાદદાતા નૈનેશ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. નૈનેશ, આ વિડીયો વાયરલ બન્યો છે, આખી ઘટના શું?
જી, છોટાઉદેપુર જિલ્લાના કવાંટ રેફરલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ નશાની હાલતમાં હોવાનો જે
જી જી નૈનેશ, આભાર આપનો તમામ જાણકારી આપવા માટે. તો આ વિડીયો છે અત્યારે વાયરલ બન્યો છે. રવિવારના દિવસે સારવાર માટે ગયા એક જાગૃત નાગરિક, પરંતુ સુપ્રિન્ટેન્ડન્ટ નશાની હાલતમાં ઝડપાયો, જેનો વિડીયો બનાવ્યો છે અને વાયરલ કરવામાં આવ્યો છે અને આગળ રજૂઆત પણ કરવામાં આવશે.